નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર હાસોડ રોડ ઉપર આવેલ શક્તિનગર ખાતે શ્રી ચિંતામણી ગ્રુપના યુવાનો દ્વારા દર વર્ષે ગણપતિ ઉત્સવની ભવ્ય ઉજવણી છે અને દર વર્ષે નવી થીમ સાથે ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની સ્થાપના કરે છે આ વર્ષે અનોખી થીમ સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે શ્રી ચિંતામણી ગ્રુપના યુવાનો દ્વારા ગણેશ પંડાલમાં કૃષ્ણ જીવન ચરિત્રની થીમ હેઠળ ગણપતિજીની સ્થાપના કરી છે જેમાં શ્રી કૃષ્ણ જન્મ ગોકુલ પ્રસ્થાન ગીતા ઉપદેશ વાર્તાલાપ સહિતની ઝાંકી દર્શાવવામાં આવી છે આ થીમને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે જય શ્રી ગણેશ હું પટેલ હનિલ દેવાંગભાઈ શ્રી ચિંતામણી શક્તિનગર ગ્રુપ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરી છે આ વર્ષે અમે કૃષ્ણ ચરિત્ર પર આધારિત થીમનું આયોજન કર્યું છે જેમાં ગોકુળ પ્રસ્થાન કૃષ્ણ જન્મ ગીતા ઉપદેશ મટકી ફોર વાર્તાલાપ તથા વગેરે થીમનું આયોજન કર્યું છે તો અંકલેશ્વરની તથા ભરૂચની જનતાને દર્શન કરવા માટે આમંત્રણ પાઠવીએ છીએ પિન્ટુ મોદી જન સાક્ષી ન્યૂઝ અંકલેશ્વર